નમસ્કાર દર્શક મિત્રો, ચેનલ પર ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વાઘોડિયાના બોડીદ્રા ગામે પ્રેમી પંખીડાએ એક જ દોરા વડે ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો. વાઘોડિયા તાલુકાના જરોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પૂર્વ તરફ ચૌદ કિલોમીટર અંતરે આવેલ બોડીદ્રા ગામની પડતર જમીનમાં આવેલ કોતરમાં ગાંડા બાવળના ઝાડની ડાળી સાથે દોરડું બાંધી બંને એક જ દોરડા વડે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. બોડીદ્રા ગામે પરમાર ફળિયામાં રહેતા ઉંમર વર્ષ ઓગણીસ હિરલબેન પ્રતાપસિંહ ચૌહાણ અને ઉંમર વર્ષ વીસ મિતેશભાઈ રાજેશભાઈ ચૌહાણ નાઓએ બંને વચ્ચે પ્રેમ સંબંધ હોય, કોઈ અગમ્ય કારણોસર તેઓએ બોડીદ્રા ગામની પડતર જમીનમાં આવેલ કોતરમાં ગાંડા બાવળના ઝાડની ડાળી સાથે દોરડું બાંધીને બંને એક જ દોરડા વડે ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું. આ વાતની જાણ મૃતક દીકરીના કાકાને થતા તેઓને જરોદ પોલીસ સ્ટેશનને જાણ કરી હતી અને જરોદ પોલીસના જવાનો ઘટના સ્થળે પહોંચીને બંને મૃતદેહને જરોદ રેફરલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report Pankaj Vasava, Jan Arpan News, Waghodia.